જન્મ કુંડલીમાં લગ્નેશ લગ્નમાં હોય, કોઈ પણ લગ્નને આ લાગુ પડે છે. લગ્નેશ લગ્નમાં હોય તો એ વ્યક્તિ આપબળે આગળ વધે છે, પોતાની મહેનત પ્રયત્નથી જ એના દરેક કાર્ય સિદ્ધ કરે છે. પરંતુ પાપગ્રહ યુક્ત હોય, લગ્નેશ લગ્નમાં હોય, પાપગ્રહ યુક્ત સાથે પાપગ્રહ હોય તો થોડી તેની ક્રેડિટ છે એ ઘટવાની શક્યતા રહે છે. એટલે એને ચારિત્ર મજબૂત બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. એ ઉપરાંત ચારિત્રમાં ડાઘ ન આવે તેના માટે વિચારોને પણ પવિત્ર બનાવવા જોઈએ. બાકી આપ બળે આગળ વધે એ સો ટકા, એમાં કોઈ શંકા નથી. કોઈ ઉપર ભરોસો નહીં, કોઈ ઉપર વિશ્વાસ નહીં, પોતે જે કાર્ય કરે છે એમાં જ એને સફળતા મળશે એવો વિચાર કરી લગ્નેશ લગ્નમાં હોય ત્યારે વ્યક્તિ આગળ વધે છે. કોઈ પણ લગ્નને આ લાગુ પડશે. ધન્યવાદ.